શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ ચૈતર માસની વદ ચોથની સંકટહર ચોથ છે, જે સંકટથી ચતુર્થીના નામે પણ ઓળખાય છે. તેના વ્રત વિધિ, મહિમા તથા પૂજન વિધિ તથા સંકટહર ચોથના દિવસે સંકટનાશન સ્તોત્ર પાઠ ગણપતિનો છે, તે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ચૈતર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી સત્યાવીસ એપ્રિલ એટલે કે શનિવારે છે. આ દિવસે વિકટ ચતુર્થી વ્રત રાખવામાં આવશે. આ વ્રતમાં ભગવાન ગણેશના ઉગ્ર સ્વરૂપની પૂજા કરવાની પરંપરા છે. ભવિષ્ય પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે સંકષ્ટી ગણેશ ચતુર્થીનું વ્રત કરવાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે અને વ્યક્તિને ધર્મ, ધન, મોક્ષ, જ્ઞાન, ધન અને સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. એવી પણ લોકવાયકા છે કે જલંધર નામના રાક્ષસનો નાશ કરવા ભગવાન વિષ્ણુએ તેમની પત્ની વૃંદાની પવિત્રતાનો નાશ કર્યો. તેમાંથી એક રાક્ષસનો જન્મ થયો, તેનું નામ કામસુર હતું. શિવની આરાધના કરીને કામસુરને ત્રણેય લોક જીતવાનું વરદાન મળ્યું. આ પછી અન્ય રાક્ષસોની જેમ તેમણે દેવતાઓને ત્રાસ આપવાનું શરૂ કર્યું. દેવતાઓએ ગણેશનું ધ્યાન ધર્યું ત્યારે ભગવાન ગણપતિએ વિકરાળ રૂપ ધારણ કર્યું. આ સ્વરૂપમાં ભગવાન મોર પર બેઠેલા જોવા મળ્યા હતા. તેમણે દેવતાઓને નિર્ભયતા આપીને કામાસુરને હરાવ્યો હતો. જાગો અને સૂર્યોદય પહેલાં સ્નાન કરવું. પૂજા સ્થાન પર ભગવાન ગણેશ, શિવ અને દેવી પાર્વતીની સ્થાપના કરવી. આખો દિવસ ઉપવાસ કરવો અને પૂજાનો આરંભ કરવો. જળ, પંચામૃત, ચંદન, અક્ષત, ફૂલ, દુર્વા અને અન્ય સામગ્રીઓથી પૂજા કરવી. સૂર્યાસ્ત પહેલાં ફરીથી પૂજા કરી રાત્રે ચંદ્રના દર્શન કર્યા બાદ અર્ઘ્ય ચડાવી અને ચંદ્રની પણ પૂજા કરવી. ફળ ફળો અને મીઠાઈઓ અર્પણ કરવી અને પ્રસાદ લેવો અને વહેંચવો. ભવિષ્ય પુરાણ અનુસાર સંકષ્ટી ચતુર્થીના દિવસે પૂજા અને ઉપવાસ કરવાથી તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. ચૈતર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાથી સંતાન પ્રાપ્તિની ખુશી મળે છે. આ સાથે શારીરિક સમસ્યાઓ પણ દૂર થાય છે. આ સંકષ્ટી વ્રત મનોકામના પૂર્ણ કરવા અને તમામ પ્રકારની સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે રાખવામાં આવે છે. હે સૂતજી, હવે તમે ચૈતર મહિનામાં આવતી સંકષ્ટી ગણેશ ચતુર્થી વિશે આપ મને કહો. સૂતજી કહે, ચૈતર મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને વિનાયક ગણેશ ચતુર્થી કહે છે. વિનાયકનું લક્ષણ છે વિઘ્ન કરવાનું. સુખ સમૃદ્ધિ, યજ્ઞ, તપ, પૂજા આદિમાં વિઘ્ન નાખનારને વિનાયક છે. આથી તેને વિઘ્નેશ્વર પણ કહ્યા છે. આ માન્યતાથી કોઈ પણ શુભ કાર્યમાં વિઘ્નથી રક્ષણ મેળવવા ગણેશજીની પૂજા સૌ પ્રથમ થાય છે. આથી તેઓ પ્રસન્ન થઈ કોઈ મુશ્કેલી લાવે નહીં અને કાર્ય શાંતિ તથા આનંદથી પૂરું કરી શકાય. આગળ દર્શાવેલ વિધિ વિધાન મુજબ પૂજન વિધિ કરવી જોઈએ. હવે હું તમને ચૈતર મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. પ્રાચીન કાળમાં સતયુગમાં મકરધ્વજ નામના રાજા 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 થઈ ગયા. તે પ્રજાપાલક હતા. તેમના રાજ્યમાં કોઈ નિર્ધન ન હતું. ચારેય વર્ણો પોતપોતાના ધર્મનું પાલન કરી રહ્યા હતા. પ્રજાને ચોર ડાકુનો કોઈ ભય ન હતો. બધા લોકો ઉદાર, બુદ્ધિમાન, દાની અને ધાર્મિક હતા. આટલું સુંદર રાજ્ય શાસન હોવા છતાં રાજાને કોઈ પુત્ર પ્રાપ્તિ થઈ ન હતી. ત્યાર પછી મહર્ષિ યાજ્ઞવલ્ક્યની કૃપાથી ઘણા વર્ષો પછી પુત્રની પ્રાપ્તિ થઈ હતી. ઘણા વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થતાં રાજા રાજ્ય સંચાલનનો ભાર મંત્રી ધર્મપાલને સોંપી રાજા રાણી બાળ ઉછેરમાં પડ્યા. રાજ્ય સંચાલન ધર્મપાલ કરતો હોવાથી તે ધન ધાન્યથી સમૃદ્ધ બની ગયો. તેને એક એકથી ચડિયાતા સાત પુત્રો હતા. બધા પુત્રોના મંત્રીઓએ ધામધૂમથી લગ્ન કરી નાખ્યા હતા. આ સાત દીકરાઓમાં સૌથી નાના પુત્રની વહુ અત્યંત ધર્મપરાયણ હતી. ચૈતર વદ ગણેશ સંકટ ચતુર્થીના દિવસે તેમણે ભાવભક્તિથી ગણેશજીની પૂજા કરી. આ જોઈ તેની સાસુએ કહ્યું, અરે વહુ, તું આ વ્રત, તંત્ર મંત્ર દ્વારા મારા દીકરાને વશ કરી રહી છે. આવી વારંવાર ટકોર છતાં નાની વહુ તો ધર્મ કાર્યમાં પ્રવૃત્ત રહી. સાસુએ જોયું કે મારી વાત પર નાની વહુ ધ્યાન આપતી નથી, એટલે તેણે પોતાના નાના દીકરાને કહ્યું કે હે ભાઈ, તારી વહુ વ્રત વ્રત જાદુટોણા કરી આપણા ઘર ઉપર આફત ન આવે તે માટે તેને આ બધું છોડી દેવા સમજાવ અને જો તે ન માને તો થોડોક મેથી પાક પણ ચખાડ. નાના પુત્રે પોતાની વહુને આ વાત સમજાવી ત્યારે નાની વહુએ કહ્યું કે હું જે વ્રત કરી રહ્યું છે તે સંકટનાશક ગણેશજીનું છે. આ વ્રત તો સારું ફળ આપનાર છે. આમ કહેવા છતાં નાના પુત્રે તેની વાત માની નહીં અને મારઝૂડ કરવા લાગ્યો. છતાં નાની વહુએ પૂજાપાઠનું કાર્ય ચાલુ રાખ્યું અને ગણપતિજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી, મારા કુટુંબીઓને કોઈ એવો બોધપાઠ આપો જેથી તેઓ તમારી ભક્તિ તરફ વળે. ગણેશજીની એની પ્રાર્થના સાંભળી રાજકુંવરનું હરણ કરી ગઈ. તેને ધર્મપાલના નગરમાં છુપાવી દીધો.
તે નગરના મહેલમાં છુપાવી દીધો. તેના વસ્ત્ર, આભૂષણ વગેરે રાજમહેલમાં ફેંકી દીધા અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ રાજાએ રાજકુંવરને બૂમો પાડીને બોલાવ્યો છતાં કંઈ જવાબ ન આપતા રાજકુંવરની શોધાશોધ ચાલુ થઈ. રાજા અને નોકરો આખો મહેલ જોઈ વળ્યા પણ કોઈ ઠેકાણે રાજકુમાર દેખાયો નથી. આથી રાજા રાણીની ચિંતા વધી ગઈ. છેવટે રાજાએ મંત્રી ધર્મપાલને બોલાવીને રાજકુમાર ગુમ થવાની વાત જણાવી અને કહ્યું કે તાબડતોડ આખા રાજ્યમાં માણસો મોકલી તપાસ કરાવો અને જ્યાં હોય ત્યાંથી રાજકુમારને મારી પાસે લાવો. ધર્મપાલ મંત્રીએ રાજકુમારની શોધ માટે રાજ્યમાં ચારે તરફ સિપાઈઓ મોકલી તપાસ આરંભી. સિપાઈઓએ ચારે તરફ ઘણી ઘણી તપાસ કરી પણ ક્યાંયથી રાજકુમારનો પત્તો ન લાગ્યો. ધર્મપાલ રાજા પાસે જઈ આ વિગત જણાવી. રાજા આ સાંભળી ગુસ્સે થઈ ગયા અને મંત્રીને ઉદ્દેશીને બોલ્યા, તે જ મારા રાજકુમારને મા ગુમ કરી દીધો છે, કારણ કે તારે મારો રાજ્ય પચાવી પાડ્યું છે. આથી મારો રાજકુમાર નહીં મળે તો હું તારા આખા કુટુંબનો હું નાશ કરી નાખીશ. રાજાની આ વાત સાંભળી ધર્મપાલ હેબતાઈ ગયો. તેને બીક લાગી કે જો રાજકુમાર નહીં મળે તો રાજા મારા આખા કુટુંબનું નિકંદન કાઢી નાખશે. ધર્મપાલે પોતાને મહેલ આવ્યો. તે ગમગીન અને ઉદાસ હતો. તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો. મોં પર નૂર ન હતું. ગાત્રો શિથિલ થઈ ગયા હતા. ત્યાં આવીને હિંચકા પર બેઠો. ધર્મપાલની પત્નીએ તેની પાસે આવીને પૂછ્યું કે પતિદેવ, તમે રાજાને મળીને આવ્યા છો પછી ઉદાસ થઈ ગયા છો? શું રાજા તમારાથી નારાજ થઈ ગયા છે અને કડવું વેણ કહ્યું છે? ધર્મપાલે પોતાની પત્નીને સઘળી વાત કહી જણાવી. પછી પુત્રો અને તેની બધી વહુઓને બોલાવીને આ વિગત જણાવી આમાંથી આપણા કુટુંબે કેવી રીતે ઉગરવું તે બાબતની સલાહ આપવા જણાવ્યું. ધર્મપાલની વાત સાંભળી નાની વહુએ જણાવ્યું કે બાપુજી, આપ આ અંગે શા માટે ચિંતા કરી રહ્યા છો? આપ ઉપર ગણેશજી કોપિત થયા છે. આથી કરીને ગણેશજીની આરાધના કરવી જોઈએ. ઉપરાંત રાજાથી માંડીને નગરની સમસ્ત પ્રજા, સ્ત્રી પુરુષ, બાળક, વૃદ્ધ બધાએ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરશો તો ગણેશજીની કૃપાથી રાજકુમાર અવશ્ય મળી જશે. નાની વહુની વાત સાંભળી ધર્મપાલ વિચારમાં પડી ગયો. તેને નાની વહુની વાત યોગ્ય લાગી. તે નાની વહુને ગણેશજીનું વ્રત અને પૂજા કેવી રીતે કરવું તે અંગે પૂછ્યું અને આ સંકટમાંથી ગણેશજી આખા કુટુંબને ઉગારી લે તે માટે પણ મનોમન પ્રાર્થના કરી. નાની વહુની સલાહ મુજબ ધર્મપાલે અને આખા કુટુંબે કષ્ટનાશક ગણેશ ચતુર્થીના વ્રતનો આરંભ કર્યો. સાથે સાથે રાજા સહિત નગરની પ્રજાએ પણ આ વ્રત કર્યું. આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાજકુંવરને તેના મહેલે મૂકી દીધો. રાજકુમારને જોઈને રાજા રાણી રાજી રાજી થઈ ગયા અને ઘણા પ્રસન્ન થયા.
તેમણે પણ કાયમ ગણેશ ચતુર્થીનું વ્રત કરવાનું નક્કી કર્યું. ધર્મપાલે અને તેના કુટુંબે પણ કાયમ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત અને દરરોજ પાઠ પૂજન કરવાનું પણ ચાલુ રાખ્યું. નગરજનોએ પણ ગણેશ વ્રતને અનુસર્યા. બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજની જય. સંકટનાશન સ્તોત્ર પાઠ. પ્રણમ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તવાસમ સ્મરેણ નિત્યમ આયુઃ કાર્માર્થે સિદ્ધયે. પ્રથમ વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમ ચ ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમ બાલચંદ્રમ ચ દશમ તુ વિનાયકમ એકાદશમ ગણપતિ દ્વાદશમ તુ ગજાનનમ. દ્વાદશેતાની નામાનિ ત્રિસંધ્યં યઃ પઠન્નર ન ચ વિઘ્નભય તસ્ય સર્વસિદ્ધિકરં પમ. વિદ્યાર્થી લભતે વિદ્યાં ધનાર્થી લભતે ધનમ વિદ્યા પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભિ ફલમ લભતે સંવત્સરણે સિદ્ધિ ચ લભતે નાત્ર સંશય. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદપુરાણે સંકટનાશન નામ ગણેશસ્તોત્રમ સમાપ્તમ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.